કન્યા રાશિ, આજે તમે જે સાંભળવાના છો તે કોઈ સામાન્ય ભવિષ્યવાણી નથી. તે એક સંકેત છે. એક એવો સંકેત કે જો તમે શરૂઆતમાં જ તેને ઓળખી લો છો, તો અંત સુધી તેને અવગણવું મુશ્કેલ રહેશે. કારણ કે આ વાર્તા બીજા કોઈ વિશે નથી. તે તમારા પોતાના જીવનની વાર્તા છે. તે તમારી મહેનત, તમારી શાંત ભક્તિ અને તમે કોઈ પણ પ્રકારની મુશ્કેલી વિના નિભાવેલી જવાબદારી વિશે છે. મકરસંક્રાંતિ બે હજાર છવ્વીસ કન્યા રાશિ માટે કોઈ સામાન્ય તહેવાર નથી. તે તે રેખાને ચિહ્નિત કરે છે જ્યાં સંઘર્ષ હતો અને તેનાથી આગળ પરિણામોનું ક્ષેત્ર શરૂ થાય છે. છેલ્લા ઘણા વર્ષોથી જે સંજોગોએ તમને પાછળ રાખ્યા હતા, જે જવાબદારીઓ તમને તમારા માટે વિચારતા અટકાવતી હતી અને જે લોકો તમારી વફાદારીને હળવાશથી લેતા હતા, તે હવે તેમના સાચા સ્થાને પાછા ફરવાના છે. ચૌદ જાન્યુઆરીએ સૂર્યનું ઉત્તરાયણ કન્યા રાશિ માટે માત્ર એક ખગોળીય ઘટના નથી. તે આંતરિક સ્પષ્ટતાનો સંકેત છે. ગૂંચવાયેલી ફાઇલની જેમ અચાનક ગોઠવાઈ જાય છે. બધું એ જ રહે છે, છતાં તે અર્થપૂર્ણ બનવાનું શરૂ કરે છે. જે બાબતોએ તમને અત્યાર સુધી માનસિક રીતે થાકી દીધા છે, જે પ્રશ્નો અનુત્તરિત રહ્યા છે, જે પરિસ્થિતિઓનો તમે વારંવાર સામનો કર્યો છે, તે હવે પ્રગટ થશે. તમે તમારી જાતને દોષ આપતા રહ્યા, હવે કોઈ પસ્તાવો નહીં થાય, આત્મજાગૃતિ આવશે. તમને સમજાશે કે ભૂલ તમારી નહોતી. તમે ફક્ત સમય પહેલા તૈયાર હતા. કન્યા રાશિના જાતકો, તમે હંમેશા જવાબદારી પસંદ કરી છે. તમે તમારા પહેલા બીજાઓનો વિચાર કર્યો છે. તમે કામમાં સંપૂર્ણતા, સંબંધોમાં પ્રામાણિકતા અને જીવનમાં શિસ્ત જાળવી રાખી છે. પરંતુ આ જ આદત તમને ઘણીવાર પાછળ રાખે છે. તમે કહ્યું હતું, હમણાં નહીં, આ પહેલા પૂર્ણ થવા દો. હમણાં નહીં, બીજા કોઈની વધુ જરૂર છે. પણ સમય રાહ જોઈ રહ્યો નથી. હવે, સમય તમને આગળ વધવા માટે ઇશારો કરી રહ્યો છે. મકરસંક્રાંતિ પછી કન્યા રાશિ, તમારી અંદર એક સ્થિર શક્તિનો વિકાસ થશે, જે ન તો ઉતાવળ કરશે અને ન તો પોતાને દબાવવા દેશે. આ એક એવી શક્તિ હશે જે અવાજ કરશે નહીં પણ ખોટું પણ સ્વીકારશે નહીં.
હવે ચાલો એવા પ્રભાવ વિશે વાત કરીએ જેને અવગણી શકાય નહીં. શનિદેવનું દર્શન. જ્યારે શનિ કોઈના જીવનમાં સંતુલન લાવે છે, ત્યારે તે તેજસ્વીતા પ્રદાન કરતું નથી, તે સ્થિરતા પ્રદાન કરે છે. જે ક્ષેત્રોમાં તમે વારંવાર પ્રયત્નો કરવા છતાં થાકી જતા હતા, જ્યાં પરિણામોમાં વિલંબ થતો હતો, ત્યાં હવે ધીમે ધીમે સ્થિર સ્વભાવ દેખાશે. આ અચાનક ચમત્કાર નહીં હોય, પરંતુ જે બનશે તે થશે. તે ટકી રહેશે. આર્થિક રીતે, લાંબા સમયથી તમારામાં જે માનસિક દબાણ છે તે ધીમે ધીમે ઓછું થવા લાગશે. આ રાહત ફક્ત પૈસા વિશે નહીં હોય, તે તમારા કામ માટે તમને મળતા આદર વિશે હશે. માનસિક રીતે, આ સમય તમને એક અલગ વ્યક્તિમાં પરિવર્તિત કરશે. તમે વારંવાર તમારી જાતને પ્રશ્ન નહીં કરો. તમે હવે નિર્ણયો લેશો. હું અહીં કેમ અટવાઈ ગયો છું? શું આ મારી મર્યાદા છે? આ પ્રશ્નોના જવાબો અંદરથી આવશે, બહારથી નહીં. અને આ તે સ્થાન છે જ્યાં તમારી દિશા બદલાશે. આ સમયગાળા દરમિયાન કન્યા રાશિના જાતકો તેમના જીવનમાં દસ નિર્ણાયક વળાંકનો અનુભવ કરશે. તે ધીમે ધીમે પ્રગટ થશે. દરેક વળાંક તમને કંઈક શીખવશે, કંઈક આપશે અને કંઈક એવું છીનવી લેશે જે એક સમયે તમારા વિકાસમાં અવરોધરૂપ હતું. આ ફેરફારો અચાનક નહીં થાય, તેથી તમે ડરશો નહીં. પરંતુ તે એટલા ઊંડા હશે કે તમને તમારા જૂના જીવનમાં પાછા ફરતા અટકાવી શકે. અને હવે, આ સંદેશ ધ્યાનથી સાંભળો. મકરસંક્રાંતિ બે હજાર છવ્વીસ કન્યા રાશિના લોકોને કહે છે, હવે કોઈ સેવા નહીં, વધુ મહેનત નહીં, વધુ પરિણામો નહીં, વધુ સહનશીલતા નહીં. આત્મસન્માન. સૂર્યનું ઉત્તરાયણ ચિહ્ન સૂચવે છે કે તમારા જીવનનો તે તબક્કો સમાપ્ત થઈ ગયો છે જ્યાં તમારે વારંવાર પોતાને ફરીથી શોધવું પડતું હતું. તમારે પોતાને સાબિત કરવાની જરૂર હતી. હવે એવો સમય આવી રહ્યો છે જ્યારે તમારી ઓળખ તમારા શબ્દોથી નહીં પણ તમારા કાર્યોથી સ્પષ્ટ થશે. તેથી આ સંદેશને અંત સુધી સમજો, કારણ કે જે આવી રહ્યું છે તે ફક્ત ભવિષ્ય નથી. તે તમારી વર્ષોની તૈયારીનું કુદરતી પરિણામ છે. પ્રથમ સંકેત, સ્વાસ્થ્યમાં મૂળભૂત પરિવર્તન અને અંદરથી પુનર્જાગરણ. કન્યા રાશિ મકરસંક્રાંતિ બે હજાર છવ્વીસ સાથે તમારા જીવનમાં સક્રિય થઈ રહેલ પ્રથમ અને સૌથી ગહન સંકેત સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે.
પરંતુ આને ફક્ત સ્વાસ્થ્યમાં સુધારો ન સમજો. તે અદૃશ્ય થાકમાંથી મુક્તિની નિશાની છે. આ એક સંકેત છે કે તમે લાંબા સમયથી કોઈ અકથિત વાત સહન કરી રહ્યા છો. તમે કદાચ તાજેતરમાં નોંધ્યું હશે કે તમારું શરીર સતત ચાલતું રહે છે, પરંતુ તમારું મન દરરોજ થોડું વધુ થાકી જાય છે. ક્યારેક તમને પૂરતી ઊંઘ નથી મળતી. ક્યારેક નાની નાની બાબતોમાં તમારી ઊર્જા ઓછી થઈ જાય છે, અને ક્યારેક એવું લાગે છે કે બહાર બધું બરાબર છે, પરંતુ અંદર કંઈક તમને સતત થાકી રહ્યું છે. કન્યા રાશિ, આ ફક્ત શારીરિક સમસ્યા નહોતી. તે માનસિક દબાણ, જવાબદારીઓનો બોજ અને સતત વસ્તુઓને ઠીક કરવાનો પ્રયાસ કરવાની ટેવનું પરિણામ હતું. તમે બધું ઠીક કરવા માંગતા હતા, કામ, સંબંધો અને પરિસ્થિતિઓ. પરંતુ પોતાને સુધારવાનો સમય આવી ગયો હતો. તે વારંવાર મુલતવી રાખવામાં આવ્યું છે. makarsankranti બે હજાર છવ્વીસ પછી આ ચક્ર ધીમે ધીમે તૂટવાનું શરૂ થશે. સૂર્યનું ઉત્તરાયણ, ઉત્તર દિશા તરફ ચાલવું, કન્યા રાશિ માટે જીવન શક્તિઓના પુનઃસંતુલનનો સંકેત આપે છે. શરીર હવે પ્રતિકાર કરશે નહીં, પરંતુ સહયોગ કરવાનું શરૂ કરશે. નાની સમસ્યાઓ જે વારંવાર આવતી હતી અને નબળાઈઓ જે પહેલા સમજાવી ન શકાય તેવી લાગતી હતી, તે હવે સતત સુધારાના સંકેતો બતાવશે. આ પરિવર્તન અચાનક નહીં હોય, પરંતુ તે એટલું સ્પષ્ટ હશે કે તમને ફરક અનુભવાશે. સૌથી મોટો ફેરફાર માનસિક સ્વાસ્થ્યમાં હશે. વધુ પડતું વિચારવું, દરેક વસ્તુનું વિશ્લેષણ કરીને પોતાને થાકી શકે છે. થાક અને દબાયેલો તણાવ ધીમે ધીમે ઓછો થશે. તમે જોશો કે નિર્ણય લેવાનું સરળ બને છે. તમારું મન લાંબા સમય સુધી શાંત રહી શકશે અને તમારો આત્મવિશ્વાસ તાણ વિના પાછો આવશે. કન્યા રાશિના જાતકો માટે જે સતત નબળાઈ અથવા લાંબા સમય સુધી સારવાર જેવી ક્રોનિક સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે, આ સમય સ્વસ્થતા અને સંતુલનનો છે. યોગ્ય દિનચર્યા, થોડી જાગૃતિ અને સ્વપ્રાથમિકતા સાથે તમારું શરીર સકારાત્મક સંકેતો બતાવવાનું શરૂ કરશે. સૌથી મહત્વપૂર્ણ પરિવર્તન એ હશે કે તમે તમારા સ્વાસ્થ્યને એક સેકન્ડ માટે પણ બાજુ પર રાખશો નહીં. તમને ખબર પડશે કે ક્યારે રોકવું, આરામ ક્યારે જરૂરી છે અને ક્યારે પોતાને પ્રથમ રાખવું તે જાણવું ખોટું નથી, પણ આવશ્યક છે.
આવનારા વર્ષોમાં આ જાગૃતિ તમારી સૌથી મોટી તાકાત બનશે. યાદ રાખો, મકરસંક્રાંતિ બે હજાર છવ્વીસ એ કન્યા રાશિના જાતકો માટે ફક્ત ભાગ્ય પરિવર્તન નથી. તે તમારા સ્વાસ્થ્યને ફરીથી બનાવવાની શરૂઆત પણ છે. અને જ્યારે શરીર અને મન સુમેળમાં હોય છે, ત્યારે જીવન આપમેળે સંતુલિત થવા લાગે છે. બીજું ચિહ્ન, સ્પષ્ટ દિશા, સ્થિર ઉદય અને કારકિર્દીમાં સાચી ઓળખ. કન્યા રાશિના જાતકો માટે મકરસંક્રાંતિ બે હજાર છવ્વીસ પછીનું બીજું સૌથી મહત્વપૂર્ણ ચિહ્ન તમારી કારકિર્દી છે. પરંતુ આ આ ફક્ત નોકરી બદલવાનો, પ્રમોશનનો કે નવી ભૂમિકાનો સમય નથી. આ એવો તબક્કો છે જ્યાં તમારી ક્ષમતાઓને આખરે તેમનું યોગ્ય સ્થાન મળે છે. તમે ઘણી વાર અનુભવ્યું હશે કે તમે સખત મહેનત કરો છો, પરંતુ માન્યતા બીજે ક્યાંક જાય છે. જવાબદારી તમે ઉપાડો છો, પરંતુ નિર્ણયો કોઈ બીજું લે છે. અપેક્ષાઓ તમારા પર સૌથી વધુ મૂકવામાં આવે છે, પરંતુ તમને સૌથી ઓછો શ્રેય મળે છે. કન્યા રાશિ, તમારો સ્વભાવ શાંતિથી યોગ્ય કાર્ય કરવાનો છે. તમે ક્યારેય તેનો બુમરાહ નથી ઉઠાવ્યો. તમે ક્યારેય પોતાને સાબિત કરવા માટે બૂમ પાડી નથી. પરંતુ મકરસંક્રાંતિ બે હજાર છવ્વીસ પછી આ મૌન હવે સમાપ્ત થઈ જશે. નબળાઈઓ દૂર થશે. તે તમારી ઓળખ બની જશે. સૂર્યનું ઉત્તરાયણ તમારા કારકિર્દીમાં સ્પષ્ટતા અને આત્મવિશ્વાસ લાવશે. તમે હવે એવી ભૂમિકાઓ પર વળગી રહેશો નહીં જે તમને મર્યાદિત કરતી હતી. તમારા માટે યોગ્ય ન હોય તેવી દિશામાંથી બહાર નીકળવાની હિંમત હવે અંદરથી આવશે અને તમારા માટેનો માર્ગ ધીમે ધીમે પરંતુ સતત ખુલશે. આ સમય દરમિયાન ઉચ્ચ અધિકારીઓ, વરિષ્ઠ લોકો અથવા પ્રભાવશાળી લોકો તમારી મહેનત પર ધ્યાન આપવાનું શરૂ કરશે. વાતચીત, જવાબદારી અથવા ઓફર તમારા કારકિર્દી માટે કાયમી પાયો પૂરો પાડી શકે છે. આ તક અચાનક દેખાશે, પરંતુ તેના માટે વર્ષોના પ્રયત્નોની જરૂર પડી શકે છે. વફાદારી, શિસ્ત અને ધીરજ રહેશે. કન્યા રાશિના જાતકો જે પ્રમોશન, જમીન પરિવર્તન, નોકરી પરિવર્તન અથવા કોઈ મોટા નિર્ણયની રાહ જોઈ રહ્યા છે, તેમના માટે આ સ્પષ્ટતાનો સમય છે.
વસ્તુઓમાં વિલંબ થશે નહીં. પરિસ્થિતિ ક્યારે આ જ રસ્તો છે જેવી બનશે. કન્યા રાશિના જાતકો માટે વ્યવસાયમાં આ સંકેત વધુ શક્તિશાળી છે. અટકેલા પ્રોજેક્ટ્સ આગળ વધશે, જૂના સંપર્કો ફરીથી સક્રિય થશે અને એક એવો નિર્ણય બહાર આવશે જે શરૂઆતમાં પડકારજનક લાગશે, પરંતુ લાંબા ગાળે તમારી સ્થિતિ મજબૂત બનાવશે. સૌથી મોટો ફેરફાર એ થશે કે તમે હવે તમારી કારકિર્દી પર ફરીથી ધ્યાન કેન્દ્રિત કરી શકશો. તમે તમારી જાતને ઓછી આંકશો નહીં. તમારો આત્મસન્માન પાછો આવશે. તમે સમજી શકશો કે તમે કોઈ વિકલ્પ નથી, તમે એક જરૂરિયાત છો. તો યાદ રાખો, makarsankranti બે હજાર છવ્વીસ કન્યા રાશિના જાતકો માટે ફક્ત કારકિર્દીમાં પ્રગતિ જ નહીં, પરંતુ સ્થિરતા, આદર અને માન્યતા પણ લાવશે. આ એવો સમય છે જ્યારે તમારી મહેનત પોતે જ બોલશે અને તમારે પોતાને સાબિત કરવાની જરૂર રહેશે નહીં, કારણ કે તમારી સ્થિતિ તમારી ઓળખ બનશે. ત્રીજું ચિહ્ન, પ્રેમ જીવનમાં ઊંડી સ્પષ્ટતા અને ભાવનાત્મક સ્થિરતા. કન્યા રાશિના જાતકો માટે makarsankranti બે હજાર છવ્વીસ સાથે ઉભરી રહેલ ત્રીજું અને સૌથી સંવેદનશીલ ચિહ્ન. તે તમારા પ્રેમ અને ભાવનાત્મક જીવન સાથે સંબંધિત છે. પરંતુ આ ફક્ત આકર્ષણ, વાતચીત અથવા રોમાંસનો સમય નથી. આ એક એવો તબક્કો છે જ્યાં લાગણીઓની કસોટી થાય છે અને સંબંધોની સાચી દિશા નક્કી થાય છે. ભૂતકાળમાં તમે પ્રેમમાં ઘણું સહન કર્યું છે. ક્યારેક તમે ખૂબ વધારે આપ્યું છે, ક્યારેક તમે પરિસ્થિતિઓને શાંતિથી સંભાળી છે અને ક્યારેક તમે તમારી પોતાની લાગણીઓને સમજાવવાનો પ્રયાસ કરીને તમારી જાતને પાછળ રાખી છે. તમે નિષ્ઠાપૂર્વક જોડાયેલા રહ્યા, પરંતુ તમે હંમેશા સમાન ઊંડાણ સાથે બદલો આપતા નહોતા. કન્યા રાશિ, આ અસંતુલન તમને અંદરથી થાકી રહ્યું હતું. આ પરિસ્થિતિ makarsankranti બે હજાર છવ્વીસ પછી પણ ચાલુ રહેશે. ધીમે ધીમે પરિસ્થિતિ બદલાવા લાગશે. સૂર્યનું ઉત્તરાયણ પ્રેમ સંબંધોમાં સ્પષ્ટતા અને આત્મસન્માન લાવશે. તમે હવે મૂંઝવણમાં નહીં રહેશો. જે સંબંધો તમને સતત મૂંઝવણ, ભયભીત અથવા ભાવનાત્મક રીતે થાકેલા રાખે છે તે કાં તો સુધરશે અથવા કુદરતી રીતે દૂર થશે. આ ભાવનાત્મક શુદ્ધિકરણનો સમય છે. તમારા હૃદયમાંથી એવી વસ્તુઓ દૂર કરો જે તમને દબાવી રહી છે, જેથી તમે હળવા હૃદયથી આગળ વધી શકો.
એકલ કન્યા રાશિના લોકો માટે આ સામાન્ય આકર્ષણનો સમય નથી. આ સમય દરમિયાન એક એવું જોડાણ બની શકે છે જે ફક્ત લાગણીઓ પર આધારિત નથી પણ આદર, સમજણ અને તે સ્થિરતા પર આધારિત હશે. કોઈની હાજરી તમારા ખોવાયેલા વિશ્વાસને જાગૃત કરી શકે છે. જેઓ પહેલાથી જ સંબંધમાં છે તેમના માટે આ નિર્ણાયક વાતચીતનો સમયગાળો છે. અધૂરા કામ પૂર્ણ થશે, દફનાવવામાં આવેલા પ્રશ્નો ઉદ્ભવશે અને સંબંધ કાં તો પહેલા કરતાં વધુ મજબૂત બનશે અથવા તમને સત્ય સાથે આગળ વધવા માટે સશક્ત બનાવશે. સંબંધો હવે બોજ રહેશે નહીં. તેઓ કાં તો તમારો સાથ આપશે અથવા તમને પાછળ રાખશે નહીં. સૌથી મોટો ફેરફાર એ થશે કે તમે હવે પ્રેમમાં પોતાને ઓછો નહીં કરો. તમે સમજી શકશો કે પ્રેમ ફક્ત આપવા વિશે નથી, પરંતુ આપવા વિશે છે. વ્યક્તિએ આદર સાથે સ્વીકાર કરવો જોઈએ. આ સમજણ તમને ભાવનાત્મક રીતે પરિપક્વ અને અંદરથી સ્થિર બનાવશે. યાદ રાખો, મકરસંક્રાંતિ બે હજાર છવ્વીસ કન્યા રાશિના લોકોના પ્રેમ જીવનમાં ફક્ત લાગણીઓ જ નહીં, પણ સ્પષ્ટ નિર્ણયો લઈને આવી રહી છે. હવે પ્રેમ તમને તોડશે નહીં, તે કાં તો તમને તૈયાર કરશે અથવા મુક્ત કરશે. ચોથું ચિહ્ન, પૈસા અને નાણાકીય જીવનમાં સ્થિરતા અને સુરક્ષા. કન્યા રાશિના લોકો માટે મકરસંક્રાંતિ બે હજાર છવ્વીસ સાથે ઉભરી રહેલું ચોથું મોટું અને જીવનનિર્વાહક ચિહ્ન તમારું પૈસા અને નાણાકીય જીવન છે. તે ફક્ત આવક વધારવા વિશે નથી. લાંબા સમયથી તમારામાં રહેલા ભય, અસુરક્ષા અને માનસિક દબાણને મુક્ત કરવાનો સમય આવી ગયો છે. અત્યાર સુધી તમે કમાવ્યા અને વ્યવસ્થા કરી છે. છતાં, તમને હંમેશા લાગ્યું છે કે પૈસા ટકવાના નથી અથવા ભવિષ્યમાં તમારામાં આત્મવિશ્વાસનો અભાવ છે. અચાનક ખર્ચ, અન્ય લોકોની જવાબદારીઓ અને સંજોગોના દબાણ તમને આર્થિક રીતે થાકી રહ્યા છે. મકરસંક્રાંતિ બે હજાર છવ્વીસ પછી આ ચક્ર ધીમે ધીમે તૂટવાનું શરૂ થશે. સૂર્યનું ઉત્તરાયણ તમારી નાણાકીય સ્થિતિમાં નવી વ્યવસ્થા અને શિસ્ત લાવશે. હવે પૈસા ફક્ત આવશે જ નહીં પણ રહેશે. આવક અને ખર્ચ વચ્ચે સંતુલન સ્થાપિત થશે. તમે સમજી શકશો કે ક્યાં, ક્યારે થોભવું અને ક્યાં આગળ વધવું તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ સમય તમારી વિક્ષેપિત નાણાકીય પરિસ્થિતિને ફરીથી ગોઠવવાનો છે.
કન્યા રાશિના લોકો માટે રાહતના સંકેતો દેખાઈ રહ્યા છે જેઓ બાકી રકમ, બાકી ચૂકવણી અથવા જૂના વ્યવહારો વિશે ચિંતિત હતા. પરિસ્થિતિ અચાનક બદલાશે નહીં, પરંતુ કોઈપણ અવરોધો દૂર થવા લાગશે. આ સમયગાળો વધારાની આવક અથવા નવી નાણાકીય તકોના સંકેતો પણ આપે છે. બાજુની આવક, નવી દરખાસ્ત અથવા કોઈ વિચાર જે ટકાઉ આવકનો સ્ત્રોત બની શકે છે તેનો પાયો હમણાં જ નખાવી શકાય છે. આ તક ખૂબ ધામધૂમથી નહીં આવે, પરંતુ તેની અસર ગહન અને કાયમી રહેશે. સૌથી મોટો ફેરફાર તમારી વિચારસરણીમાં થશે. હવે તમે ડરના આધારે નહીં, પણ આયોજન અને આત્મવિશ્વાસના આધારે નાણાકીય નિર્ણયો લેશો. આ માનસિક પરિવર્તન આવનારા વર્ષોમાં તમારી નાણાકીય પરિસ્થિતિને સ્થિર અને મજબૂત બનાવશે. તો યાદ રાખો, મકરસંક્રાંતિ બે હજાર છવ્વીસ કન્યા રાશિના જાતકો માટે ફક્ત નાણાકીય પ્રવાહનો સમય નથી, પરંતુ નાણાકીય સુરક્ષા અને આત્મવિશ્વાસને ફરીથી બનાવવાનો સમય છે. પૈસા હવે ચિંતાનો વિષય નહીં, પરંતુ તમારા ભવિષ્ય માટે ટેકો રહેશે. પાંચમું રાશિ, કન્યા રાશિના જાતકો, કૌટુંબિક જીવન અને સંબંધોમાં કાયમી સંતુલન બનાવવું. મકરસંક્રાંતિ બે હજાર છવ્વીસ સાથે ઉભરતું પાંચમું મુખ્ય અને ઊંડું દિલાસો આપનારું ચિહ્ન તમારું કૌટુંબિક જીવન છે. પરંતુ તે ફક્ત ઘરમાં શાંતિ વિશે નથી. આ સમય જૂના તણાવ, અધૂરા કામ અને લાંબા સમયથી તમને થાકી રહેલી દબાયેલી લાગણીઓને ધીમે ધીમે શાંત કરવાનો છે. અત્યાર સુધી તમે તમારી પોતાની જવાબદારીઓ કરતાં કૌટુંબિક જવાબદારીઓને પ્રાથમિકતા આપી છે. ઘણીવાર તમે ઘરમાં સંતુલન જાળવવા માટે તમારા પોતાના નિર્ણયો, ઈચ્છાઓ અને સપનાઓને બાજુ પર રાખ્યા છે. તમે ફરિયાદ કે અપેક્ષા વિના આ જવાબદારીઓ પૂર્ણ કરી છે. પણ કન્યા રાશિના જાતકો, તમારી ફરજો પૂર્ણ કરવાની આ સતત પ્રક્રિયા તમને અંદરથી થાકી ગઈ છે. મકરસંક્રાંતિ બે હજાર છવ્વીસ પછી આ પરિસ્થિતિ બદલાવા લાગશે. સૂર્યનું ઉત્તરાયણ કૌટુંબિક સંબંધોમાં સ્પષ્ટતા અને સમજણ લાવશે. અત્યાર સુધી જે વિષયો શાંત હતા તે ધીમે ધીમે સ્પષ્ટ થશે. વાતચીત વધશે, ગેરસમજ ઓછી થશે અને સંબંધોમાં ખોવાયેલી હૂંફ પાછી આવશે. એવા સંકેતો છે કે જે સંબંધો અલગ થઈ ગયા હતા તે ફરીથી પોતાનાપણાની ભાવના પ્રાપ્ત કરશે.
ઘર સંબંધિત નિર્ણયો, જેમ કે સ્થળાંતર, ઘરનું નવીનીકરણ, મિલકત અથવા કોઈપણ મોટો કૌટુંબિક નિર્ણય, હવે મૂંઝવણને બદલે ઉકેલો તરફ દોરી જશે. વસ્તુઓ વધશે, વસ્તુઓ અટકશે નહીં, પરંતુ યોગ્ય સમયે યોગ્ય દિશામાં આગળ વધશે. આ સમય ઘરના વાતાવરણને હળવું કરવાનો અને સકારાત્મક વાતાવરણ બનાવવાનો છે. તમારા માતાપિતા અથવા પરિવારના અન્ય વરિષ્ઠ સભ્યો વિશે તમને જે ચિંતાઓ હતી તે ધીમે ધીમે ઓછી થશે. તમે ભાવનાત્મક રીતે એકલતા અનુભવશો નહીં. કૌટુંબિક ટેકો હવે ફક્ત જવાબદારી રહેશે નહીં, તે તમારો ટેકો બનશે. સૌથી મોટો ફેરફાર એ થશે કે તમે સંબંધો જાળવવામાં પોતાને ગુમાવશો નહીં. બધું બલિદાન આપવાને બદલે તમે આદર સાથે સંતુલન બનાવશો. પરિપક્વતા તમારા કૌટુંબિક જીવનમાં લાંબા ગાળાની સ્થિરતા લાવશે. યાદ રાખો, makarsankranti બે હજાર છવ્વીસ કન્યા રાશિના જાતકો માટે તમારા કૌટુંબિક જીવનમાં માત્ર સંવાદિતા જ નહીં પરંતુ ભાવનાત્મક સ્થિરતા પણ લાવશે. ઘર હવે ફક્ત રહેવાનું સ્થળ રહેશે નહીં. તે તમારી ઊર્જા, તમારી શક્તિ અને તમારા આશ્વાસનનો સ્ત્રોત બનશે. કન્યા રાશિના જાતકો, પરિવર્તન સાથે આગળ વધવાનો સમય છે. જો તમે આ સંદેશને ધ્યાનથી સાંભળ્યો હોય, તો તેને ફક્ત માહિતી ન માનો. આ પોતે જ એક સંકેત છે કે તમે આજે આપણે જે પરિવર્તન વિશે વાત કરી રહ્યા છીએ તેના માટે તૈયાર છો. મકર સંક્રાંતિ બે હજાર છવ્વીસ એ ફક્ત ભવિષ્યની ઝલક નથી. અહીં તમને યાદ અપાવવા માટે છે કે તમે જે સહન કર્યું છે, જીવ્યું છે અને દ્રઢતાથી કાર્ય કર્યું છે તેના ફળ મેળવવાનો સમય આવી ગયો છે. આ સમય રોકાવાનો નથી, પરંતુ આગળ વધવાનો છે. આ સમય ડરવાનો નથી, પરંતુ વિશ્વાસ કરવાનો છે. અને સૌથી અગત્યનું, આ સમય પોતાને હળવાશથી લેવાનો નથી. આ સમય તમારા મૂલ્યને ઓળખવાનો છે. જો તમને લાગે કે આ વિડિયોમાં કહેવામાં આવેલી વાતો તમારી પોતાની વાર્તા સાથે સુસંગત છે, અથવા જો તમને લાગે કે આ સંદેશ તમારામાં પડઘો પાડે છે, તો એક નાનું પગલું ભરો. વિડિયોને લાઇક કરો જેથી તે ફેલાતો રહે. સકારાત્મક ઊર્જા વધુ લોકો સુધી પહોંચી શકે છે. ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી તમારા જીવન સાથે સંબંધિત કોઈ નવી નિશાની દેખાય ત્યારે તમે જોડાયેલા રહી શકો.
જય શનિદેવ અથવા જય સૂર્યદેવ કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, જેથી આ સકારાત્મક સંકલ્પ તમારા જીવનમાં વધુ મજબૂત બની શકે. યાદ રાખો, પરિવર્તન શરૂ થઈ ગયું છે. હવે તમારે ફક્ત આત્મવિશ્વાસ સાથે તેની સાથે આગળ વધવાનું છે.